ચાલો દોસ્તો, welcome to my new vlog. નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારે વાગી ગયા છે સવારના 9. આપણે થોડુંક બીજું કામ હતું ને એટલે બહાર હતો, સવારના ઉઠીને વહી ગયો હતો. પણ હવે જો આવીને આજે આપણે છે ને સોંપવાનું છે ફુલાવર, તો આજે તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આપણે ફુલાવર સોંપવાનું છે ને એ તમને દેખાડીશ. અને કાંક કાંક સોંપવાનું અત્યારમાં ચાલુ થઈ ગયું છે, પણ મેં કીધું હવે આપણે છે ને વિડીયોની શરૂઆત મારે થોડીક મોડી થઈ ગઈ, પણ કેવી રીતના સોંપવાનું છે ને એ તમને હું હાલો આગળ આગળ દેખાડું. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરી દેજો. હાલો આગળ આગળ રૂટિન તમને દેખાડો. આપણે ફુલાવરનો રોપ સોંપવાનો છે ને એ, કારણ કે કાલના વિડીયોમાં તમને દેખાડ્યો તો રોપ કમ્પ્લીટ થઈ ગયો તો સોંપાઈ એવો. એટલે આપણે છે ને મોટો મોટો ઉપાડીને તો મારા બાપુએ ઉપાડ્યો છે, એટલે મેં કીધું હાલો હવે હું સોંપવાનું કરી દઉં ચાલુ. રોપ સોંપીને રહ્યા ને તો ઘરે આવી ગયા છે મારા મામાની, એટલે એ પાછા મારા પપ્પાની ઘરે વહી ગયા છે. અને હું જો અહીંયા તગારું ભીરું છે એ મેં કીધું હવે સોંપવાનું કરી દઉં ચાલુ. તો જો આપણે જો આ તગારામાં રોપ સોંપાઈ ગયો, જો આમાંથી ના ઉપાડ્યો છે, તો જો આમાં પાંખો થઈ ગયો, કારણ કે આ નનકો હોય ને એ રહેવા દીધો છે, અને મોટો જો આમથી આમ જો મોટો રહ્યો ત્યાં સુધી લેવાઈ ગયો છે. અને આપણે જો આ ટપક માથે સોંપ્યો છે, જો મોટર ચાલુ કરી દીધી હતી વહેલી, એટલે રીઝી ગયું છે અને પાછળથી સોંપવાનું ચાલુ કરી દીધું છે એવું છે. તો આવી રીતના આપણે ટપક માથે સોંપવાનું છે અને હવે કરી દેવી છે સોંપવાનું ચાલુ. ફુલાવર આપણે અધૂરા સા છે ને એ સોંપવાનું કરી દેવી ચાલુ, કારણ કે મહેમાન આવી ગયા એટલે એ ઘરે વહી ગયા છે ને મેં કીધું લાવી તો હું સોંપવાનું કરી દઉં ચાલુ, બરાબર. તો હવે હાલો વિડીયોમાં તમને કાંક કાંક થોડોક થોડોક પાર્ટ દેખાડતો રહીશ, તો આગળ આગળ વિડીયોમાં જોતા રહ્યો. અને ફુલાવર આવી રીતના છે ટપક માથે આપણે ખાસ વાવ્યું છે, કારણ કે આ ગુલાબ છે ને એ ગુલાબ સુકાઈ ગયું એટલે છે ને હવે એમાં વસાડે સોંપી દઈએ છે ફુલાવર. તો ચાલો દોસ્તો, તો જો આપણે રોપ સોંપવાનું કરી દીધું છે ચાલુ. ચાલુ તો ક્યારનું કરી દીધું છે, તમને આગળ કીધું હતું ત્યારનું, પણ અત્યારે જો આ પ્રીતેશ આવ્યો ને તો કીધું હું જરાક એકાદો સીન લે, તો જો પ્રીતેશ અત્યારે કેમેરો ચાલી રહ્યો છે અને આપણે સોંપવાનું કરી દીધું છે ચાલુ. તો જો આવી રીતના કાંઈક સોંપવાનું હોય છે. તું શું આ વસાડે આવ્યો?
ઓય. પપ્પા, તમારે હજી લેવો ત્યાં? પપ્પા, તમને ક્યાં સાઈડ પૂછશો કહું? હા, સાઈડ પૂછશો ને. પપ્પા, અહીં ચલો. નીચે બેસી બોલા. ભાઈ, આવડો મોટો ફૂલડા હોય ગયા. ભાઈ, ફૂલડા હોય ગયા. ભાઈ, ફૂલડા હોય ગયા. ફૂલડા હોય ગયા.
કાંઈ નથી જવું, બસ એવું કઈ.
કઈ કઈ.
તો ચાલો દોસ્તો, આપણે જે રોપ સોંપવાનો હતો એ કાંક કાંક સોંપાઈ ગયો છે અને હવે આજે બપોર પછી હવે એના કામ આપણે કરવાનું છે એ આપણે તુરમાં અને વાલમાં હાથી હાંકવા જવાનું છે. એટલે એની માટે આપણે જો ઘોડા તૈયાર કરીને રાખી મૂક્યા છે. તો આ હાથી હાંકવાનું છે આપણે તુરમાં અને વાલમાં, કારણ કે નનકા બલોરિયા હાંકીને એટલે વાલને એ થોડોક આડા પડતા જાય ને એટલા માટે હવે હે આપણે આ મોટા ઘોડા ચડાવ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે ચાલો દોસ્તો, જો આપણે આગળ કીધું એ પ્રમાણે હવે વાગી ગયા છે બપોરના 3. બપોર પછીનો અને આપણે ટાંડા ગાડું જોડી વાર્યું છે, કારણ કે આપણે આઘા ખેતરમાં જવાનું છે ને એટલે ગાડું જોડ્યું છે, નકર આપણે ગાડું તો નીણ લેવાની છે ને શેઠા પાડાની, એટલે ગાડું લઈને જઈએ, નકર તો આપણે એમના હાથી લઈને જઈએ ઘેર ચડાવી. તો અત્યારે ગાડું લઈને જાવી છે અને જો આપણે ગાડા કમ્પ્લીટ કરી રાખ્યો છે બળદને. તો હાલો હવે હે ને ગાડામાં બેસી જઈએ. અને તો જો આપણે હવે હે ને એ માર્ગે ગાડું ચડાવી વાર્યું છે અને આપણે જો અહીંયા રોપ સોંપ્યો એ અત્યારે તડકી નીકળીને તે હવે બેવડો વળી ગયો છે. પણ હવે કાલ તમને પાછો ફરી વિડીયોમાં દેખાડીશ કેવો થાય છે ને શું કાંઈ. તો હવે આવું છે આપણે તો. તમને જે પાઠ સારો લાગે ને એની વિશે જરા જરા કોમેન્ટ કરતા જજો, એટલે મને ખબર પડે કે આ પાઠ આ ભાઈને ગમ્યો છે. તો આવું છે. જો આપણે આપણા ઘોડાના શેઠે આવી ગયા છીએ અને અહીંયા માર્ગથી હેઠા ઉતરવીને એટલે તરત અહીંયા છે જો શીતળામાંનો ઓટો. આપણે અહીંયા શીતળામાંનો ઓટો છે અને આપણે જો ઓલા ઝાડવા દેખાય ને એની પાછળ જ આપણી વાડી છે. આ મોટો વડલો છે અને પાછળ જો પુલ દેખાય ઈ છે. તો આવું કાંક છે.
હવે આપણે નંદીના માર્ગે ચડી ગયા હવે. તો જો આવું છે હવે કાંઈક.
આવવા દો.
નવો કયો છે? તો આવી રીતે જુઓ. તો એક ખેલ હું હકાઈ ગયું છે હાથી અને હવે બીજી ખેલ હાંકવાનું તો આપણે પાછા એટલે પહોંચી ગયા છે, કારણ કે ગાળો બદલાવી નાખ્યું. ગયા વખતે છે ને આ સાહમાં આપ્યું હોય ને આ, તો અત્યારે આ સાહ બાકી રહ્યા ને એટલે આ ફેંકી ગયો છે. તો આ રીતના કાંઈક હાંકવાનું હતું. અને વાળ ને તમે બધું જોઈ શકો આવા છે. એને અત્યારે વાતાવરણ જો અને વાલમાં જો આપણે ક્યાંક ક્યાંક આ શીંગું જો બંધાવા માંડી છે. આપણે તમને ફાલનો વિડીયો આપણે દેખાડ્યો તો એ ન જોયો હોય તો જોઈ લેજો. બાકી શીંગું જો દેખાવા માંડી છે વાલમાં. આવી રીતનું છે કાંક. તો ચાલો દોસ્તો, હવે આપણે જો અહીંથી ને અહીં હવે એક ઉથલ રહી છે, બાકી હાથી બધી હકાઈ ગયું. બે ખેલ, એક ખેલ નહીં બે ખેલ. અત્યારે આપણે જો અહીંયા બાવળ છે ને, બાવળ નીચે આવ્યા છે હાંકતા હાંકતા. જો આપણો આ બાવળ અને મંદિરથી આ ભાગની દિશામાં, ઉત્તર દિશામાં. તો જો ત્યાં આપણે તો જો વાલમાં, તુરમાં, મગમાં, મકાઈમાં બધી હાથી હાલી ગયું છે અત્યારે.
તો તુરમાં, વાલમાં, મગ અને મકાઈ આ બધું મિક્સ વાવેલું છે ને, એમાં બધાયમાં હાથી હાલી ગયું છે. અને હવે હે ને હવે આપણે ઘરે વહી જવાનું છે. નીણ પણ વાઢી લીધી છે. તો આ જે લગભગ ગાડું ઘણું ભરાઈ જાય એ તમને હાલો આ એક ઉથલ વારીને આપણે ફરીથી ગાડું જોડશું ને એ પણ આગળ તમને દેખાડીશ. તો બાઈઓએ કાંક નીણ હતા વાઢી વારી છે બળદ હાટું. આ શેઠ હોય ને એટલે ફરતે પહેલાં કીધું શેઠ વાઢી વારો, એટલે ઢાંઢા હાલે ને તો ભાંગે નહીં. પણ બાઈએ શેઠો હતો વાઢી વાર્યો. અને હવે આપણે આ છેલ્લી ઉથલ વળીને પછી જવાનું છે ઘરે. તો હાલો હવે ઘરે જઈને જો કાંઈક બતાવીશ તો બતાવીશ, નકર હવે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈશું આપણે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરાક નાની અમથી કોમેન્ટ કરી દેજો અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો હાલો મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કોન્સેપ્ટ સાથે. 2 દિવસથી તો આપણે ઓલરેડી હાથી જ હાંકતા હતા. તો હવે કાલના દિવસે શું કરવાનું થાય એ આગળ આગળ તમને દેખાડીશ, બરોબર? હાલો જો આપણે હાથી પાછું ગાડામાં ચડાવી દીધું. આ જો નીણનો આખો કઠોળો ભરાઈ ગયો. અને હવે આપણે ગાડાને કરી દેવી ચાલુ. તો જો આપણે હાથી હકાઈ ગયું એ હાઈ ક્લાસ સતી દેવલાઈ માના મંદિરવાળા કટકામાં. તો હવે આપણે પાછા ઘરે જતા થઈ ગયા હેવી.